સો હેલો, નમસ્કાર મિત્રો, ઇન્ડિયાએ આપણી ચેમ્પિયન્સ ટ્રોફી જીતી લીધી છે, પણ હવે પણ આપણી સ્કૂલોમાં એક્ઝામ પૂરી થશે અને વેકેશન ચાલુ થશે, તો જો તમે પણ ચેમ્પિયન બનવા માંગતા હોય તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં તમને અમદાવાદના સ્પોર્ટના અને ઇક્વિપમેન્ટના એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ, જ્યાંથી તમે હોલસેલ ભાવ રિટેલમાં સ્પોર્ટના A to Z variety તમે ખરીદી કરી શકો છો. આ ટાઈપની ક્રિકેટની કીટ, ક્રિકેટના બેટ, ક્રિકેટના સ્ટમ્પ, સાથે સાથે તમને અહીંયા બીજી વેરાયટીની વાત કરીએ તો અહીંયા તમને મળી જશે. બોલ ખરીદી કરવા હોય તો તમને બોલમાં પણ હજારો વેરાયટીઓ જોવા મળી જશે, જેમાં તમને પ્લાસ્ટિકના બોલ, ટેનિસ બોલ, આ ટાઈપના રેગ્યુલર બોલ, સાથે સાથે તમને આ રીતે યુનિક ટાઈપના બ્રાન્ડેડ બોલ પણ અહીંયા જોવા મળી જશે. ઓરિજિનલ ક્રિકેટ ટાઈપના બોલ તમારે પરચેસ કરવા હોય તો પણ તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા તમને બેડમિન્ટનની કીટ, સાથે સાથે કેરમની વેરાયટી પણ જોવા મળી જશે. ક્રિકેટ બેટની વેરાયટીની વાત કરીએ ને તો અહીંયા તમને અઢળક વેરાયટી જોવા મળી જશે, તમે જોઈ જોઈને પણ થાકી જશો. બાળકોથી લઈને મોટા માટે સ્કેટિંગની વેરાયટી પણ જોવા મળી જશે. વોલીબોલ અને ફૂટબોલની પણ તમને ઘણી બધી વેરાયટી જોવા મળી જશે. તો જો તમે પણ સ્પોર્ટની આ બધી વેરાયટી હોલસેલ ભાવે રિટેલમાં ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના વિડીયો તમારા માટે લાવતા રહીએ એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા શરૂઆત કરી છે વિડીયોની આમના લોકેશનથી. અત્યારે આપણે છે અમદાવાદ કાલુપુરના ટંકશાળ રોડ ઉપર NC બોડીવાલા કોલેજની જોડે. અહીંયાથી એકદમ નજીક તમે થોડા આગળ જશો તો તમને પીતાંબર પ્લાઝા જોવા મળી જશે. સીડી ઉપર થઈને તમે ફર્સ્ટ ફ્લોર ઉપર જશો તો FF 118 નંબરની શોપ તમને જોવા મળી જશે, ભગવતી સ્પોર્ટ્સ. તો અત્યારે આપણી જોડે છે ભગવતી સ્પોર્ટ્સમાંથી અત્યારે શંભુભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા.
આપણા જોડે શું વેરાયટી મળી જશે?
આપણી જોડે રમત ગમતનો ટોટલી સામાન મળી જશે.
યસ, જેમ કે ball,
Bat, ball, football, volleyball, badminton, સ્વિમિંગનું, ક્રિકેટનું ટોટલી આઈટમ મળી જશે.
yes, બરાબર. યસ, આપણે કેટલી શરૂઆત કરશું?
હા, જૈસે કે આ પ્લાસ્ટિકનો સ્ટમ્પ છે.
ઓકે,
એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટી, એવી સસ્તા ભારી બધા મળશે.
યસ, કેટલાથી ચાલુ થશે એમાં રેન્જ?
એમાં 100 રૂપિયાથી ચાલુ થાય.
100 રૂપિયા, બરાબર.
100 રૂપિયાથી લગાવીને 1000 રૂપિયા સુધી, જેવી ક્વોલિટી.
યસ, બરાબર. ચલો, હવે બોલમાં આપણે કહેતા હતા બોલની
પછી જે બોલમાં
બોલમાં કઈ રીતે રહેશે વેરાયટીમાં શરૂઆત?
આમાં wind ball, tennis ball, wind ball, football, volleyball બધું.
ઓકે, ચાલો, અહીંયા બોલની બધી વેરાયટી છે. આ બાજુ તમે જોશો તો અહીંયા આપણે પ્રેક્ટિસ માટે બી બોલ હતા, અમે હમણાં જોતા હતા. આ ફિક્સરના એ બી મળી જશે.
ઓકે,
એના પછી શું રહેશે સેટ?
ને પછી અહીંયા આવી જાઓ, બેડમિન્ટન.
ઓકે, બેડમિન્ટનમાં આપણો વેરાયટી કઈ રીતે રહેશે? આખું બેડમિન્ટનનું સેક્શન.
આ બધું ટોટલી બેડમિન્ટનનું જ છે.
યસ,
100 રૂપિયાથી લગાવીને 5000 સુધી, જેવી ક્વોલિટી, ટેનિસ રેકેટ, બેડમિન્ટન, જે જોઈએ.
બરાબર. જેમ યસ, આપણા હાથમાં લઈને એક વેરાયટી જો બતાવી શકતા હોય તો કઈ રીતે રહેશે, શું રહેશે?
જૈસે આ બેડમિન્ટન, આ બધા બેડમિન્ટન અલગ અલગ, એક, બે, જેટલી ક્વોલિટી લેવી એ પ્રમાણે છે.
યસ, અને આપણે અહીંયા કહેતા હતા કે તમે રિટેલમાં અહીંયા આપો છો, ઓનલી હોલસેલ બી કહી દેજો.
ત્રણ. રિટેલ હોલસેલ બે આપીએ છીએ.
બરાબર, તો અહીંયા આવશો તો હોલસેલ ભાવે રિટેલમાં પણ તમને મળી જશે, હા ને?
હા, પછી આ જુઓ ટેનિસ રેકેટ, આપણે જે સાનિયા મિર્ઝા રમે ને આ વાળો.
ઓકે, હા, યસ.
ઓકે,
આમાં કેટલાથી રેન્જ ચાલુ થશે?
100 રૂપિયાથી લગાવીને 5000 સુધી.
100 રૂપિયાથી. યસ, બરાબર. આ બધી એની વેરાયટી છે. આ બાજુ તમે જોશો તો ફૂલ રેકેટની. આ કેરમનું બી બીજો છે કે અહીંયા જ બતાવીશું?
કેરમ બી બતાડી દઉં ને, અહીંયા જ બતાડી.
કેરમ બી કઈ કઈ સાઇઝમાં કેટલા કેટલા રહેશે?
એમાં દરેક સાઈઝ એમાં 200 રૂપિયાથી લગાવીને 1000, 15, 2000 સુધી છે.
યસ યસ, 2000 સુધીની. અને અહીંયા બધો સ્ટોક તમે જોઈ લો, એની ટાઈમ તમને જેટલો સ્ટોક જોવો એટલો જોવા મળી જશે.
એટલા.
બરાબર, તો આ કેરમ વાળું હતું. આ બાજુ હવે શું બતાવીશું?
હવે સ્વિમિંગનો સામાન.
ઓકે, સ્વિમિંગમાં શું રહેશે વેરાયટીમાં? આ બાજુ જોઈ લઈએ સ્વિમિંગની વેરાયટી. ઓકે,
સ્વિમિંગમાં આ ટોટલી સ્વિમિંગનો સામાન છે, બરાબર.
બરાબર.
પછી આ જો આ નાના બોયઝના, પછી
ઓકે, સ્પોર્ટવેર મતલબ ટી શર્ટના જે આવતા હોય, આ ટોટલ સ્વિમિંગના.
સ્વિમિંગના, આ બેબીના, બરાબર.
ઓકે, બરાબર.
પછી આ જેન્ટ્સના,
ઓકે,
બરાબર. પછી આવા લેડીઝના, ફૂલમાં જોઈએ તો ફૂલમાં, હાફમાં જોઈએ તો હાફમાં, જેવી ક્વોલિટી જોઈએ એ પ્રમાણે.
બરાબર. યસ,
પછી સ્વિમિંગના જો આ ચશ્મા, ટોપી બધું મળશે.
ઓકે, સ્વિમિંગના ગોગલ્સ. ઓકે
ગોગલ્સ છે, પછી કેપ છે, સ્વિમિંગના જેકેટ છે, સ્વિમિંગ રિંગ છે,
ઓકે, મતલબ સ્વિમિંગનો જે તે સામાન આવતો હોય બધું મળી જશે. આ બધું એનું ડિપાર્ટમેન્ટ છે.
ટોટલી મળી જાય.
અહીંયા તમે સ્ટોક જોઈ લો. અહીંયા કંઈ બતાવવાનું તો બતાવી દો.
આ બધી આઈટમ ટોટલી છે બધી.
યસ, ચલો એના પછી આપણે નેક્સ્ટ શું બતાવીશું?
પછી આપણે બતાવી દઈશું બેટની, ક્રિકેટ બેટ.
હા, ક્રિકેટના શોખીન લોકો બહુ હોય છે, તો ક્રિકેટમાં શું શું વેરાયટી રહેશે એ બતાવી દો. જેમ કે બેટમાં વેરાયટી કેટલાથી ચાલુ થશે આપણા જોડે?
બે બેટમાં નાના છોકરાઓના 200 250 રૂપિયાથી ચાલુ થાય. પછી આ મોટાના જો આવા બળેલા બેટ, સ્કૂપવાળા બેટ, બધા હેવી સિંગલ બ્લેડ, આવી ડબલ બ્લેડ
ઓકે, અને બેટની વેરાયટી સિંગલ પીસ હાલશો? અહીંયા કોઈ આવશે તો આપી દેશો?
આપી દઈશ.
ઓકે, અહીંયા બેટનો તમે ખાલી સ્ટોક જોશો ને તો અહીંયા કોથળા ને કોથળા બેટ, આ બધા બેટ અલગ અલગ વેરાયટી ભરેલા છે. પણ અહીંયા આપણે લિમિટેડ તમને બતાવીએ છીએ. અહીંયા આવશો તો તમને વધારે વેરાયટી જોવા મળી જશે. આ બાજુ બી બેટ હતા કદાચ, હા? આ બાજુ કઈ રીતે વેરાયટી?
પછી આ જો પ્લાસ્ટિક બેટ હેવી, વિક્સનના છે, કોનેક્સના છે, માઇકોન.
ઓકે, બેટમાં કેટલા વેરાયટી ચાલુ થતી છે? 200, 250, 300?
બેટમાં 200 રૂપિયાથી ચાલુ થાય, 2000, 3000 જેવી ક્વોલિટી લો એ પ્રમાણે છે.
બરાબર.
ટોટલી પ્લાસ્ટિકમાં, વુડનમાં, કાશ્મીર વિલોમાં, ઇંગ્લિશ વિલોમાં ટોટલી મળી જાય ટોટલી.
યસ, મતલબ બેટની બધી વેરાયટી આ બાજુ તમે જોશો તો અહીંયા બધા સેમ્પલ લગાવેલા તમને જોવા મળી જશે. અહીંયા આવશો તો તમને વધારે વેરાયટી જોવા મળશે. બીજું આ બાજુ શું જોવાનું?
પછી આ સ્કેટિંગ, સ્કેટિંગમાં સિંગલ વ્હીલવાળા, આ બધા કાર્ટૂન સિંગલ વ્હીલવાળાના છે.
ઓકે, આખા કાર્ટૂન જ છે.
હા, આમાં લગાવીને અને 2000 સુધી છે.
બરોબર. હા, સ્કેટિંગમાં.
સિંગલ વ્હીલવાળા છે, પછી ફોર વ્હીલવાળા, બધા ટોટલી તમામ પ્રકારના સ્કેટિંગ મળી જશે, બરાબર.
ઓકે ઓકે, સ્કેટિંગની પણ દરેક વેરાયટી મળી જશે. બરાબર.
આ બાસ્કેટબોલ, એમાં બધી સાઈઝ બધી કંપનીના મળી જાય, બરાબર, ટોટલી.
ઓકે, યસ, આ જોઈ લો, આ બધી ક્વોન્ટિટી છે.
પછી આ football, FIFA world cup વાળા, નિવિયાના બધા ટોટલી કંપની બ્રાન્ડેડ સાદા બધા મળી જાય, બરાબર.
okay, યસ, આમાં કેટલાથી રેન્જ ચાલુ થશે ફૂટબોલ, વોલીબોલ?
ફૂટબોલમાં 200 રૂપિયાથી ચાલુ થાય, 1000, 1000, 1500 જેવી ક્વોલિટી પ્રમાણે.
બરાબર, યસ, બરાબર બરાબર.
પછી આ ફૂટબોલના મોજા, બેટિંગના ગ્લોવ્ઝ, ક્રિકેટના, પછી કીપરના ગ્લોવ્ઝ, અલગથી ગ્લોવ્ઝ, મોજા વોજા બધું મળી જશે.
ઓકે, યસ, ઓકે, યસ,
પછી આ બેટની બધી ગ્રીપો છે,
ઓકે, આ બધી ગ્રીપનો સ્ટોક.
હા, હાથાની.
બરાબર, તો ગ્રીપની વેરાયટી પણ મળી જશે આ બાજુ.
પછી આ ફૂટબોલ છે, ફૂટબોલમાં 150 રૂપિયાથી લગાવીને 1000 રૂપિયા સુધી જેવી ક્વોલિટી લો, બરાબર.
ઓકે, યસ, બરાબર.
પછી આ બોક્સિંગ કીટ, આ છોકરાઓની, બધાને જ્યારે બોક્સ બનવું હોય ને એમના માટે.
ઓકે, બરાબર.
આ હેવીમાં જે સસ્તા જે ટોટલી રેન્જ છે, ગ્લોવ્ઝ, હેલ્મેટ ને આ બધું પૂરું સેટ જ આવશે.
એમાં ગ્લવ્સનું પેલું જે આપણા, યસ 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 યસ,
એમાં બે ત્રણ પ્રકારની હેવી સસ્તા બધી રેન્જમાં આવી જાય ટોટલી, બરાબર.
બરાબર. ઓકે,
પછી આ ક્રિકેટના ડ્રેસ વ્હાઇટ કલરના, જે ક્રિકેટના શોખીન હોય એમના માટે વ્હાઇટ,
બરાબર. હા, કાં તો એકેડમીમાં જતા હોય એવા મિત્રો માટે.
આ ટી શર્ટ ને ટ્રેક પૂરો સેટ આવશે, તમામ સાઈઝ મળી જશે એમાં, પૂરેપૂરી સાઈઝ.
બરાબર, યસ, ઓકે.
ઓકે.
અહીંયા બી સ્ટોક તમે જોઈ લો, આ બધો કપડાનો સ્ટોક છે, ક્રિકેટના જે સેટ આવે. આ બાજુ શું,
પછી ફ્લાઇંગ ડીશ ને એવું બધું ગેમમાં ઘણી બધી વસ્તુ મળી જાય ટોટલી.
મતલબ ગેમની લગભગ મોસ્ટ ઓફ વેરાયટી મળી જશે.
પછી આ ટેનિસ બોલમાં,
ઓકે,
ટેનિસ બોલમાં આમ બોરા બોરા જોઈએ તો બોરા બોરા મળી જાય
જોઈ લો, આખે આખા બોક્સ ટેનિસ બોલના ભરેલા જ છે. હું નજીક જઈને બતાવી દઉં, જોઈ લો તમે, જેટલી ક્વોન્ટિટી જુઓ ને એટલી આ બધા બોલ ભરેલા છે, તમને જુઓ એટલી વેરાયટી મળી જશે.
જેવી. પછી યોગા મેટમાં જેવી જોઈએ એવી મળી જાય.
યસ, યોગા મેટની આ બાજુ વેરાયટી છે, એમાં બી અલગ અલગ સાઇઝ વાઇઝ આવતી હશે ને?
હા, સાઈઝ વાઇઝ બધી અલગ અલગ, બરાબર.
બરાબર,
બાકી તો ટોટલી ઘણું બધું છે, આટલું બતાડી દીધું, બરાબર.
યસ, બરાબર. આ કેરમ બોર્ડનો જે સ્ટોક છે, આ બેટ આપણા પ્લાસ્ટિક વાળા છે ને, આમાં
હા, પ્લાસ્ટિકમાં હેવી કંપનીના,
ખોલીને બતાવો તો એકાદું કદાચ. બરાબર, યસ.
એકદમ મજબૂત આઈટમ.
પછી આપણે તમે હેલ્મેટનું એ કહેતા હતા ને, પેલી કીટ આખી કહેતા હતા ક્રિકેટની, એમાં કઈ રીતે?
હા, એક કીટ સેમ્પલ બતાડી દઉં તમને.
યસ,
એક સેકન્ડમાં બધી કંપની ટોટલી સિઝનની 4, 5, 6 છોકરાઓને મોટાઓને બધા સાઈઝની ટોટલી અલગ અલગ સાઈઝ અલગ અલગ.
બરાબર, અલગ અલગ સાઇઝની. યસ, કીટમાં અલગ કેટલાથી વેરાયટી ચાલુ થશે, રેન્જ જો કહી શકતા હોય?
કીટમાં સ્ટાર્ટિંગ 3000થી ચાલુ થાય.
બરાબર, જેમાં બતાવીને જો ખોલીને તમે બતાવી શકતા હો તો આમાં એક તો બેટ રહેશે.
ક્વોલિટી જશે કે આ બેટ આવે બઢિયા, સારો એકદમ કાશ્મીર વિલો બેટ આવે.
ઓકે ઓકે
પછી એમાં ટોટલી જે કીટમાં જે છોકરાઓ રમવા જોઈએ ને ટોટલી આ જૈસે કે આ પેડ, બરાબર, આ થાઈ પેડ, બરાબર,
ઓકે, pad, okay okay, thigh pad, પછી હેલ્મેટ.
આ ક્રિકેટનો હેલ્મેટ, આ જાળી ફિટ કરવાની આવે, બરાબર.
ઓકે, બરાબર બરાબર.
પછી આ એબડો ગાર્ડ સેફટી માટે,
ઓકે,
અહીંયા કોણીનો એલ્બો ગાર્ડ.
હા,
બરાબર. પછી આ સારી ક્વોલિટીના બેટિંગ ગ્લોવ્સ.
ઓકે.
બરાબર. આ પૂરું આટલું આવે કીટમાં.
મતલબ કીટમાં લગભગ તમને સ્પોર્ટની A to Z variety જોતી છે ને તો તમને અહીંયા મળી જશે. જો રૂબરૂ આવશો તો આપણું એડ્રેસ એકવાર બોલ દો શેઠ આપણે.
પીતાંબર કોમ્પ્લેક્સ, NC બોડીવાલા કોલેજની પાસે, પહેલે માળે, 118 number, Bhagwati sport, Tankshal road, Kalupur, Ahmedabad.
Yes, Tankshal road, Kalupur, Ahmedabad. બરાબર. તો આપેલા નંબર પર ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. બાકી તમે રૂબરૂ પણ આવી શકો છો. ચલો, thank you sir.
Okay.